મોરબીના રવાપર ગામે સ્થાનિકોએ ચક્કાજામ કર્યો. રોડ અને પ્રાથમિક સુવિધાના અભાવે આ ચક્કાજામ કરવામાં આવ્યો. મહિલાઓએ થાળી વગાડી અને પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. એમએલએ સ્થળે પહોંચી અને પ્રશ્નનો હલ કરે તો જ રોડ ખાલી કરીશું, મહિલાઓએ આ માંગ કરી છે. મોરબીથી જડેશ્વર અને ત્યાંથી વાંકાનેર જતા રોડ પર ચક્કાજામ કરવામાં આવ્યો છે, જેને લઈને ટ્રાફિક જામ સર્જાયો છે, વાહનો અટવાયા છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા પાર્થ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. પાર્થ, હાલ મહિલાઓ થાળી વેલણ વગાડી અને ધારાસભ્ય સુધી આ રજૂઆત પહોંચાડવાની પ્રયત્ન કરી રહ્યા છે. શું છે તેમની માંગ અને કેટલા સમયથી રોડ રસ્તાને લઈ પરેશાની?
જી, મોરબી મહાનગરપાલિકા વિસ્તારમાં આવતું જે રવાપર ગામ છે ને, રવાપર ગામમાં આવતી રામસેતુ સોસાયટી અને ઉમિયાનગર જે સોસાયટીઓ છે તેની મહિલાઓ દ્વારા આજે આ રવાપર ગુંડરા અને ત્યાંથી વાંકાનેર જવાનો જે રોડ છે તેના ઉપર ચક્કા જામ કરવામાં આવ્યો છે અને થાળી વેલણ વગાડી અને ઉગ્ર વિરોધ આજે મહિલાઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે. આ જે રામસેતુ અને ઉમિયાનગર જે સોસાયટીઓ છે તેમાં લાંબા સમયથી રોડ, ગટરની સુવિધા ન હોય, પ્રાથમિક સુવિધાના અભાવના કારણે આજે મહિલાઓ છે અનેક વખત રજૂઆત કરવા છતાં પણ આ પ્રશ્નનું નિરાકરણ ન થતા અંતે રોડ ઉપર ઉતરી અને થાળી વેલણ વગાડી અને વિરોધ કરી રહી છે. અને તેઓ એક જ માંગ કરી રહી છે કે ધારાસભ્ય પોતે સ્તર ઉપર આવી સ્થિતિ જોઈ અને તાત્કાલિક જે છે એ કામ શરૂ કરાવે તે બાદ જ આ જે રોડ છે તે ખાલી કરવામાં આવશે તેવી માંગ છે તે હાલ કરવામાં આવી રહી છે. અને આ જે વિસ્તાર છે એ આ વિસ્તાર ટંકારા પડધરી વિધાનસભા વિસ્તાર છે, દુર્લભજીભાઈ દેથરિયાનો જે વિસ્તાર છે, આ વિસ્તારમાં જે મહિલાઓ છે તેના દ્વારા હાલ ચક્કાજામ કરવામાં આવ્યો છે અને મહિલાઓ દ્વારા થાળી વેલણ વગાડી અને ઉગ્ર ઉગ્ર વિરોધ સાથે પ્રાથમિક સુવિધા આપવાની એક જ માંગ કરવામાં આવી રહી છે.
જી, આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ.